માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે અમે અમારા માતાજીનું બધું સાફ કરવા આવ્યા હતા અને મારા માતાજીએ બધું સાફ કર્યું અને હળગાયો આળો ને બાળો, તો તમને બતાવું. તમે નવરાત્રિનું બધું સાફ કરવા આવી ગયા હતા અમારા માતાજીએ. તો મહેશ હવે ટ્રેક્ટર અહીંયા શેડે છે, કલ્ટી મારજે એટલે કમ્પ્લીટ થઈ જાવ. જોઈ લો તમે. અને આ આડો પણ હળગાયો અમે, જુઓ તમે. અને હોજે લાઇટો પણ લગાવવાની છે, તો તમને બતાવશું. જોઈ લો મિત્રો, મહેશ ટ્રેક્ટર આગળ છે, છેડે છે. અને આર્યું મારું જૂના જમાનાનું પહેલાંનું ઘર હતું, જોઈ લો. અને પેલું આયરી છે ને, એ દોરડીઓ બનાવવાનું હતું, તો ઉતેન આવે એટલે આનું કામ આવો અમારે. ને આ હળગાયું અમે અને મહેશ કલ્ટી મારે છે, જોઈ લો તમે. અમારા માતાજીનું મંદિર છે, જોઈ લો. મસ્ત મારા પપ્પાએ કરી દીધું હમું, જોઈ લો તમે. અને આળો પણ બાળી નાખ્યો છે. હજી તો એકન કલ્ટી મરાઈ દે એટલે કમ્પ્લીટ ચોખ્ખું થઈ જશે. જોઈ લો, અમારા કાળી માનું મંદિર છે. મસ્ત રીતે શણગારી દીધું. મેલડીમાં છે. તમારે ટ્રેક્ટરનું ડીઝલ ખતમ થઈ ગયું એટલે અમારે ડીઝલ લેવા જવું પડશે. એટલે અમે મહેશભાઈ હવે ડીઝલ લેવા જઈએ. અને નવરાત્રિ આવે છે એટલે બરાબર નાચજો તમે, રાસ ગરબા રમજો. અમે તો અમારો એકણ રમશું. આ દાદાભાઈ શણગાર્યું છે, તમે જોઈ લો. અને રાતે લાઇટો પણ લગાવી છે. આ ધોપલો વચ્ચે વચ્ચે લગાવ્યો, જોઈ લો. અને આ ગેટ છે.
આમ તો બધું હતા હમું કરે હતા. જો બધું કે મિત્રો, પાંચમના અવસર એટલે અમારે હમું કરે આ બધું.
જોઈ લો તમે, રસ્તો પણ જોઈ લો, કોકરા કોકરા નાખ્યા.
થઈ ગયું.
નહીં કરતા. મારું અમારા હનુમાન દાદાનું મંદિર છે, જોઈ લો.
હા, એ બતાવી દે. હા, કે જુઓ આબાનો કલાકાર બતાય.
કલાકાર આવવાનો છે, તમે જોઈ લો. રાકેશ બારોટ, હિના સુથાર અને અજય આબાનો છે.
હા, બધું. મિત્રો, અમારે નવરાત્રિનું તૈયારી કરીએ બધી અને આમાં કા બધું અમારે થોડું સાફ સફાઈ કરીએ. અને છોટું એમણે મહાકાલી માનું મંદિર બતાવ્યું હતું અને સંગ્રામસિંહ દાદા ભાનું પણ બતાવ્યું હતું એ પણ. અને આ તો અમારે થોડું ઘરે સાફ સફાઈ કરવાની છે, એટલા માટે અમે કરીએ છે. આ અમારા જૂના ઘરે અને આ બધો રસ્તો પડે અને આ ટ્રેક્ટરથી થોડું હમું થાય તે જોઈ લો મિત્રો.
કઈ તમે દાદાબાના મંદિરે આવી જાય, જોઈ લો. આ દાદાબાનો મઠ છે, લાઈટો પણ લગાવી દીધી. મિત્રો, અમે દાદાબાના દર્શન કરીને આવતા રહ્યા અને તમે જોઈ શકો છો ઉપર ધોબલો અને લાઈટો લગાવી છે, તમે જોઈ લો. અમે દર્શન કરીને આવતા રહ્યા. તો હવે મારા હા ઈ તો પણ વાંચી શેઠે તો ગઈ. અમે દાદાબાના દર્શન કરીને આવી ગયા હતા અને હવે મારા કાળકામાના મંદિર જોડે આવી ગયા. જોઈ લો તમે, ટ્રેક્ટર ચાલુ થતું નહીં અને આ બધું શેડી દીધું છે, તમે જોઈ લો. ત્યારે અમારું જૂનું ઘર હતું, બધું પડી ગયું છે, તમે જોઈ લો. મેં નવરાત્રીનું બધું તૈયારી કરી દીધી છે અને શેરડી પણ નાખી છે. હવે ખાલી સજાવટ કરવાની છે, થોડી લાઈટો લગાવવાની છે હોજે અત્યારે અમારા કાળકામાના મંદિરે. પછી વૈકાને ગોળો લગાવી દેવાનો એટલે આખા વૈકાના અજવાળું ફરતું રહે. અને હાલ તો શેરડી છે બધા, શેરડીને પછી ફોજ પડશે હજુ તો અમારે, હાલ નહીં, ફોજ પડી જશે. ગાઈસ, બધું શેડાઈ રહેવા આવ્યું છે, તમે જોઈ લો. જોઈ લો, બધું શેડી દીધું છે. અમારા પેલા કારણે પણ શેડાઈ ગયું, હોય શેડાઈ ગયું છે, જોઈ લો. બધું શેડી દીધું છે, તમે જોઈ લો, શેડાઈ ગયું છે બધું.
બધું શેડાઈ ગયું છે.
ઘસી લે, આ ઘસી લે, મેલ કંટી મેલ દે. આમાં ઉપર આટલાથી મેલ, આમાં મૂકી મેલ. હવે આગળ લઈ આટલે એટલે રાહ દે, એટલે રાહ દે. ઉપર કંટી ઉપર ના જાજો, રાખે જાય પેલી ઈ છે લ્યા.
મિત્રો, આ જો લો, આ રોંભા અને આમાં ગજની આજે અમારા બ્લોગમાં હું જોડાઈ ગયા છે બે જણા. જો.
શેડી નાખ, શેડી નાખ.
એ તો હાલ દે લે, 100 રૂપિયા છેડ નાખ. એમાં કરું કો ખાલી.
લે આમ કરો ક્લિયર. સબસ્ક્રાઇબ કરો.
હતા તો ખરા પણ.
આ ગજની તો
સગુણ અપનાવું હમાય.
અલા કોઈ નહીં.
ના એ ઓર પકડિયા.
ગાઈસ, અમે અમારા માતાજીએ બધું કામકાજ પૂરું કરી દીધું, શેડે દીધું ને હવે ટ્રેક્ટર લઈને અમે ઘેર આવતા રહ્યા. અને કાલે 22 તારીખ અને પહેલું નોરતું ચાલુ થાય છે, તો ફૂલ મોજ કરજો. અમે મોજ કરશું.